હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
થાપવાની ઝંઝટ વગર નવી રીતે મેથી મસાલા બાજરીની રોટલી. તો મેથી મસાલા બાજરાનો રોટલો તો તમે બહુ જ ખાધો હશે, પણ નવી રીતે સરળ રીતે આ રીતે તમે મેથી મસાલા બાજરીની રોટલી ક્યારેય નહીં ખાધી હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં લોટ બાંધવા માટે એક પેનમાં 1 કપ પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો કોઈ પણ વાટકીના માપથી પણ તમે પાણી, જે વાટકીથી લોટ લ્યો એ જ વાટકીથી પાણી ગરમ કરવા મૂકી દેવાનું. 1 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ઘી ઉમેરી અને આ રીતે મિક્સ કરી પાણી ઉકળવા લાગે ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે હવે તમે ચેક કરો તો ઉભરો આવવા લાગ્યો, મીન્સ પાણી છે એ ઉકળવા લાગ્યું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને આપણે 1 કપ બાજરીનો લોટ ઉમેરી દઈશું. તો જે કપથી પાણી, જે વાટકીથી પાણી લીધું હોય એ જ વાટકી કે કપ ભરી તમારે બાજરીનો લોટ ઉમેરવાનો છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એકદમ સારી રીતે પછી તમારે ગેસની આંચ બંધ કરી દેવાની છે. તો આપણે 5થી 10 મિનિટ જેવું લોટ એકવાર આ રીતે મિક્સ થઈ જાય એટલે એકદમ ગરમ હશે એટલે આપણે એને હાથ નહીં લગાવી શકીએ, એટલે ઢાંકી તમારે એને 5થી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દેવાનું. તો ત્યાં સુધીમાં મસાલા રોટલીમાં ઉમેરવા માટે 6થી 7 લસણની કળીઓ અને એક મોળા મરચાંના ટુકડા લઈ પેસ્ટ બનાવી અને આપણે એને સાઈડમાં મૂકીશું. તો આપણે એ પછી વાપરીશું. સાથે હું આ રોટલી સાથે kathiyawadi lasan ni chutney બનાવી રહી છું, તો આપણે એ પણ બનાવી લેશું. તો આ ચટણી તમે એકવાર બનાવી રેફ્રિજરેટરમાં 4થી 5 દિવસ સુધી સ્ટોર કરી શકો. તો એના માટે આપણે 20 જેટલી લસણની કળીઓ, અડધી ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ અને 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું. તો તીખું અને મોળું બે મેં મિક્સ કર્યું છે. સાથે આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને મારા પાસે લીલા લસણના પાન છે એટલે મેં ઉમેર્યા, તમે એના જગ્યા પર લીલા ધાણા પણ ઉમેરી શકો. એકદમ સારી રીતે આ રીતે વાટી અને પેસ્ટ બનાવી રેડી કરી લઈશું. તો મિક્સર જારમાં પણ તમે બનાવી શકો, પણ આ રીતે વાટીને બનાવશો તો ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે ચટણીના વઘાર માટે એક પેનમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તો ઘી હું ઉપરથી ઉમેરીશ, જરૂર લાગે એટલું. એમાં એક ચપટી જેટલી હિંગ અને એકદમ સ્લો ફ્લેમ પર આપણે ચટણી ઉમેરી દઈશું. તો ઘી પણ બહુ ગરમ ન હોય ત્યારે જ તમારે ચટણી ઉમેરવાની. સ્લો ફ્લેમ પર આપણે 2-3 મિનિટ જેવું તો ઘી અલગ થઈ જાય ત્યાં સુધી સાતળવાનું છે. તો હું એને સ્લો ફ્લેમ પર ચલાવતા રહી અને સાતળી રહી છું. સાથે સાથે મેં 4 ટેબલ સ્પૂન જેટલું દહીં ફેટી સાઈડમાં રેડી કરી લીધું. આ રીતે મેં સ્લો ફ્લેમ પર એકદમ સારી રીતે ઘીમાં ચટણી સાતળી એટલે ઘી આ રીતે અલગ થઈ ગયું. હવે આપણે એમાં આ રીતે ફેટેલું દહીં ઉમેરીશું. ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો કરી દીધી છે અને એક જ દિશામાં ઘી અલગ થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. સાથે મારા પાસે લીલા લસણના પાન છે તો એ ઉમેર્યા, તમે અહીંયા લીલા ધાણા ઉમેરી શકો અને થોડું મીઠું અને થોડી શુગર આપણે બેલેન્સ કરી લઈશું. એટલે એકદમ સારી રીતે તમે મિક્સ કરશો એટલે ઘી ઉપરથી અલગ થઈ જશે અને આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ. કોઈ કાચની બોટલમાં ભરી તમે 3થી 4 દિવસ જેટલું રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકો. તો ઘી અલગ થઈ ગયું અને kathiyawadi lasan ni chutney તૈયાર થઈ ગઈ. આપણે એને સાઈડમાં મૂકીશું. હવે લોટ જે આપણે ઢાંકીને રેસ્ટ થવા મૂક્યો હતો એને 5થી 7 મિનિટ જેવું થઈ ગયું. લોટને એક બોલમાં કાઢી લઈશું અને તમે અડી શકો એટલો ગરમ હશે અને થોડો તમારે જો મસળવો હોય તો મસળી લેવાનો. આપણે પહેલાં બીજી બધી સામગ્રીઓ ઉમેરી પછી લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. 1 કપ લીલી મેથીના પાન ધોઈ નિતારેલા, પાણી બિલકુલ ન હોય એ રીતે. 1/4 કપ જેટલું લીલું લસણ કે પછી લીલા ધાણા, તો એ જે પણ તમારા પાસે હોય એ તમે ઉમેરી શકો. વાટેલું લસણ અને લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન અજમો, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. મસાલા હલકા એવા જ કરવાના છે. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને હિંગ ઉમેરવી ઓપ્શનલ છે, તો ચપટી જેટલી મેં હિંગ ઉમેરી. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે જો લોટ બાંધવામાં તમને જરૂર લાગે કે લોટ ચીપકે તો તમે 1-2 ચમચી અહીંયા બાજરીનો લોટ ઉમેરી શકો છો, પણ મને નથી જરૂર લાગી એટલે મેં નથી ઉમેર્યો. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને લોટ આ રીતે થોડું અમથું ઘી ઉમેરી પછી આ રીતે તમારે એને પાછો થોડો મસળી લેવાનો છે. તો આ રીતે તમે મસળો, સ્મૂધ અને એકદમ સોફ્ટ એવો રેડી થશે. તો જેટલો લોટ તમે મસળો એટલે જ તમારી રોટલી સોફ્ટ અને સારી એવી બનશે. હવે એમાંથી એક સરખા તમારે 6થી 7 લુવા કરવાના છે. આ રીતે તમે એક એક પાતળી રોટલી આ રીતે સૂકો બાજરીનો લોટ લગાવવાનો છે અને આપણે એને હળવા હાથે વણી લેવાની છે. તો પાતળી જ રોટલી હોય એટલે બહુ જાડી નહીં રાખવાની, મીડિયમ થીક એવી રાખવાની. જો તમને લાગે કે ચીપકે છે તો થોડો બાજરીનો લોટ વધારે છાંટી આ રીતે વણી લેવાનું. હવે હું કોઈ ઢાંકણના મદદથી એક સરખો શેપ આપી રહી છું, તમારે આમ રાખવી હોય તો આમ પણ રાખી શકો. શેકવા માટે મેં અહીંયા રોટલીનો તવો ગરમ કરી લીધો હતો. પહેલાં ઉપરની સાઈડ ઉમેરીશું, પાછળના ભાગ પર આ રીતે પાણી લગાવી દઈશું અને 30થી 40 સેકન્ડ જેવું શેકીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. ઉપરની સાઈડ ઘી લગાવીશું, પાછું 30થી 40 સેકન્ડ જેવું આપણે શેકીશું. તો આ રીતે પાછળની સાઈડ બહુ ક્રેક્સ ન આવે એટલે તમારે પાણી લગાવવાનું. પાછળના સાઈડ પર પણ આપણે ઘી લગાવી દઈશું અને હવે બે સાઈડથી સારી એવી ડિઝાઇન આવી રોટલી તમારી શેકાઈ જાય પ્રોપર એ રીતે આપણે એને શેકી લઈશું. તો આવી ડિઝાઇન આવી જાય અને પ્રોપર રોટલી બે સાઈડથી શેકાઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. અને એ જ રીતે મીડિયમ ફ્લેમ પર આ રીતે હવે મેં એક સરખા કટરથી પ્લેટથી કટ કરી અને પછી એને પણ આ રીતે એક સાઈડથી કાચી પાકી શેકીશું, પાછી બીજી સાઈડ પણ કાચી પાકી શેકી લેશું અને પછી બે સાઈડથી પ્રોપર ઘી લગાવી અને આપણે એને એકદમ સારી રીતે શેકી લેશું. આ રીતે પ્રોપર તમારી જો રોટલી વણેલી હશે તો રોટલી તમારી ફૂલશે અને એકદમ સોફ્ટ એવી પણ થશે. તો આ રીતે 8 જેટલી મેં રોટલીઓ આ લોટથી બનાવી છે. તો તમારે વધારે ઓછી બનાવવી હોય એ રીતે લોટ બાંધી અને તમારે રોટલીઓ રેડી કરી લેવાની. તો રોટલીઓ તૈયાર છે. ગરમ ગરમ રોટલીને આપણે બનાવેલી લસણની ચટણી સાથે સવારના નાસ્તામાં તમે ચા સાથે તો gluten free આ બાજરીની રોટલી, તો તમે બાજરીનો રોટલો જો ન ફાવતો હોય તો આ રીતે તમે બનાવી શકો. તો શિયાળામાં ખાસ કરી ખાવાની બહુ મજા આવે. તો આ રીતે શિયાળામાં kathiyawadi lasan ni chutney અને સાથે આ રોટલી સવારના નાસ્તા માટે કે સાંજે તમે એકવાર ટ્રાય કરજો. તમે આખા શિયાળામાં વારંવાર બનાવો એટલી ટેસ્ટી મેથી મસાલા રોટલી અને સાથે લસણની ચટણીની રેસિપી ટ્રાય કરી ખાજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.